ભુજ નગરપાલિકામાં લોકો દ્વારા કરાયો હોબાળો. ભુજમાં ઘણા સમયથી ગટરની સમસ્યાથી ત્રસ્ત લોકોએ નગરપાલિકામાં કર્યો હોબાળો. ગટરની સમસ્યાથી ત્રસ્ત લોકોએ પાલિકાની અંદર તોડફોડ કરી નગરપાલિકાને પણ લોકો દ્વારા બંધ કરવામાં આવ્યું. હોબાળો વધી જતા કર્મચારીઓ પણ ઓફિસ છોડીને બહાર જતા રહ્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ છે અંજલિ રાજગોર. અમે આશાપુરા નગર રાતી તરાઈમાંથી આવીએ છીએ. અમારો પ્રશ્ન એ છે, અમારા ઘરમાં ગટરના પાણી આવ્યા છે, ક્યાંય આવવા જવા માટે રસ્તો નથી. અમારી માંગ એ છે કે તરાઈમાં નાલા નાખી દે. નગરપાલિકામાં અમારો આખો ફરિયો ભેગો થઈને આવ્યો છે, પણ કોઈ અમને દાદ દેતો નથી. ને ગટરના પાણી અમારા ઘરમાં આવ્યા છે ને હજી પણ અમારા ઘરમાં તમે જોઈ શકો છો પાણી છે. ને નાના નાના છોકરા અમારા આશાપુરા નગરમાંથી શિવનગર સ્કૂલ જવું પડે છે, એટલે બિચારા પટ્ટા ચડીને જાય છે. 2-3 પ્રેગ્નન્સીવાળી છે એ પણ જાય છે. અને હમણાં પણ 2 દિવસ પહેલાં એક વૃદ્ધ ડોસીમાં પડી ગયા છે, તમે હાલીને જોઈ શકો છો. પણ અમને કોઈ દાદ દેતો નથી અને ગટરના પાણી અમારા સીધા ઘરમાં આવે છે. એટલે મહેરબાની કરીને અમને એટલો કરી દે કે અમારા ઘરમાં રસ્તો આવવા જવા માટે રસ્તો થઈ જાય. અમે એ માંગ માટે આવીએ છીએ. એમ
હા, ખાસ કરીને નગરપાલિકા માટે આજે આવ્યા હતા, શું જવાબ દીધો?
નગર જવાબમાં અમને કાંઈ કોઈ આપ્યો નથી ને તાળા દઈને અત્યારે બધે ગયા છે અને હજી કાંઈ કોઈ અમને વાતચીત માટે કોઈ ભેગો થયો નથી હજી સુધી.
હા, ખાસ કરીને ફરિયામાં કેટલા લોકો રહે છે ને કેટલા લોકો આમાં પરેશાન થઈ રહ્યા છે?
અમારા લગભગ આશરે 500-700 જણાની વસ્તી હશે. એમાં છોકરાઓને સામે શિવનગર જવું પડે છે, એટલે નાના નાના છોકરા પટ્ટા ચડીને જાય છે, પડી જાય કાંઈ થાય તો એની જવાબદારી કોણ લેશે?
હા, કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ?
આ દર 12 મહિનામાં પાણી ભરાય છે, અમારી કોઈ પૂછા કરતો નથી. તરાઈમાં પાણી એટલા આવે છે, આ ફેરે તો ઘરમાં જ સીધા પાણી આવ્યા છે. જરાક અમીસરનું ઓગણ થાય ન થાય ને અમારે હજી ઘટ અને સંડાસના પાણી પર સીધા ઘરમાં આવે છે. એટલે અમારી માંગ એ છે કે બીમાર થાય કોઈ પણ છોકરો એની જવાબદારી કોણ?
એટલે વરસાદ બાદ બે ભારે વરસાદ આવ્યો એના પછી પ્રોબ્લેમ.
હજી હાલમાં પણ વરસાદ બંધ થઈ ગયો છે. વરસાદ બંધ હોવા છતાંય પણ અમારા ઘરમાં પાણી છે, તમે જોઈ શકો છો ને અમારા ઘરમાં કેટલો નુકસાન થઈ ગયું છે એ પણ તમે હાલીને જોઈ શકો છો.
માંગ સંતોષ થાય છે નહીં તો શું આગામી દિવસોમાં કાર્યક્રમ?
આગામી દિવસોમાં અમારી માંગ એ છે કે જ્યાં સુધી રસ્તા નહીં થાય અમારે ત્યાં સુધી અમે અહીંયા નગરપાલિકામાં બેઠા રહીશું. અમે અહીંયાથી ક્યાંય નથી જવાના, અમને રસ્તો ખપે બસ.
અમે આશાપુરા નગર વિસ્તારમાંથી આવ્યા છીએ. અમારી પ્રોબ્લેમ વરાવરે એવી જ થાય છે. અમને સાહેબ બધાએ હા પાડી કામ કરવાનો, ચીફ ના પાડી કામ નહીં થાય, એનું કારણ શું? એ કામ અમારું નહીં કરે તો અમે સસ્પેન્ડ કરશું એને. એ અમારી માંગ છે કે આ કામ કરે કે સસ્પેન્ડ કરે. અને વર્ષે વર્ષે એવી તકલીફ થાય છે. નગરપાલિકામાં કેવા આવીએ છીએ, સાહેબ તાળા દઈને ભાગી જાય છે. એક 12-12 વાગ્યા સુધી સાહેબ હોતો નથી, જ્યારે જાણ કરવા આવીએ છીએ ત્યારે.
શું વિસ્તારમાં પ્રોબ્લેમ થયા છે?
પ્રોબ્લેમ અમારી બધી વાતે પ્રોબ્લેમ છે. આટલા વર્ષ ત્યાં રહીએ છીએ, તરાઈમાં કાંઈ કામ જ નથી થતો. નગર ગટર આવે એ પણ નાસ્તા કરી કરીને વયા જાય છે, પાણી ના નીકળે તો ગટરવાળા તો હોય ને કે ન હોય નગરપાલિકામાં? તમે એ જાણ કરો, ગટરવાળા ન હોય નગરપાલિકામાં? હે, મુશ્કેલીમાં અમે જેટલો વરસાદ પડે ને તેને વરાવર એવી તકલીફ થાય છે, વરાવર એવી તકલીફ થાય છે અને નગરપાલિકામાં એવી જ અમે આવીએ છીએ અને વરાવર એવી તકલીફ.
દિવસથી મુશ્કેલીમાં છો?
કાં નાલા અમારા નાલા નાખે અને ગટરું બધું સાફ કરાવે. જ્યાં સુધી ગટરું સાફ નહીં થાય તમે અહીંયા રહેશું, નકા ચીફને સસ્પેન્ડ કરીને જાશું અહીંયાથી, બરોબર? ચીફ અહીંયાથી નીકળે, નકા કર્મચારી બધાને પછી જાણ કરીએ છીએ અમે કે બધા સાથ દે, કર્મચારી કે ચીફને કાઢો, નકા પછી અમારી આગળ પગલાં શું ભરશું એ સમજી નહીં શકે. હા.